અઢારસો પચાસ, અઢારસો પચાસ.
આમે તો બધા બાચકા પીડ્યા જ છે.
આપણા હોય તો
ભરેલ મુકાઈ દો, હેપી મરાઈ દો, હેપી મરાઈ મુકાઈ દો.
આપણા છે, આપણા આપણા છે, આપણા છે. અડધું લેવું છે ને તારે પંકજ પાંચ કયો. હાલો હવે, હાલો ભાઈ આવ્યા તમારે ખેલાડી આવ્યા તમારે. એમ પૈસા.
હાલો હાર્દિકભાઈ, બધું બરાબર? એ પચામાં મને ઝાડા કરાવી દીધા.
અઢારસો પંચોતેર, અઢારસો પંચોતેર.
હા, છે છે.
હાલે હું થયું એનું આ?
નાનો કોણ છે?
સિત્તેર, સિત્તેર, એંશી, નેવું, આઠસો પંદર, પચીસ, પાંત્રીસ.
હા બેટા, મોનોપોલી કરી નાખી.
આડત્રીસો પિસ્તાળીસ, આડત્રીસ પિસ્તાળીસ.
ત્રણ હજાર ખરા.
ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો પાકા પણ ત્રણસો રૂપિયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, સિત્તેર રૂપિયા, પાંત્રીસ, સિત્તેર લોકો અહીંયા.
તમારા ભાવ.
પાંત્રીસો સિત્તેર, પાંત્રીસો સિત્તેર.
પાંત્રીસ સિત્તેર. પાંત્રીસ સિત્તેર.